એક નાનકડો છોકરો એના દાદીમાને મળવા ગયો. હજુ માંડ બે દિવસથી એ જોરદારના તાવમાંથી ઊભો થયો હતો. નિશાળે નહીં જઈ શકવાના લીધે હોમવર્ક પણ ખાસું ભેગું થઈ ગયું હતું અને મમ્મી પપ્પા પણ આર્થિક સંકડામણના કારણે ચિંતામાં રહેતા હતા. ઘરમાં વડચકા તેમજ નિશાળમાં પણ વચકાથી ત્રાસીને બિચારો તેના દાદીમા પાસે હળવો થવા ગયો હતો. દાદીમા એ વખતે કેક બનાવતા હતા. છોકરો પોતાની બધી જ ચિંતાઓ યાદ કરી અને દાદીમાને ફરવાદ ફરિયાદ કરવા માંડ્યો. ઘણી બધી વાર સુધી એણે રોદણા રોયા. દાદીમા હોંકારો દેતા દેતા પોતાનું કામ કરતા રહ્યા. બાળકની વાત પૂરી થઈ એટલે એમણે પૂછ્યું, બેટા, તું ભૂખ્યો તો હોઈશ જ, કંઈ ખાવું છે? કેક બનતા તો હજુ થોડીક વાર લાગશે. હવે દાદીમા બહારથી આવું પૂછે તો દુનિયામાં કયો પૌત્ર ના પાડે? આમેય કેકની મીઠી સોડમ તો શરૂ થઈ જ ગઈ હતી. બાળકે હા પાડી. દાદીમાએ એક વાડકીમાં ઘઉંનો કાચો લોટ ભરીને બાળક પાસે મૂક્યો, લે ખા. બાળકને નવાઈ લાગી. દાદીમા, લોટ તો કંઈ ખવાતો હશે? કેવો એ તો કેવો ભંગાર લાગે. એમ તો આ પી લે. આ વખતે દાદીમાએ એક વાડકીમાં ખાવાનું તેલ ભરી આપ્યું. બાળકથી હસી પડાયું. એને થયું કે દાદીમા મજાક કરી રહ્યા છે. એણે ના પાડી. તો આ તો તને ભાવશે જ. આ વખતે દાદીમાએ એને કાચા ઈંડા તોડીને આપ્યા. બાળકને થયું કે નક્કી દાદીમા તેને ચીડવી રહ્યા છે. એના મોઢા પર ગુસ્સાનો ભાવ આવી ગયો તેમજ અણગમાનો ભાવ આવી ગયો. એ બોલ્યો, આવું બધું તો કંઈ ભાવતું હશે? તમે પણ ખરા છો દાદીમા, આ બધી વસ્તુઓ તો ગળે જ ના ઉતરે. દાદીમા આ વખતે ગંભીર બનીને બાળકની આંખમાં જોઈ બોલ્યા, બેટા, આ બધી વસ્તુઓ જ કેક બનાવવામાં વપરાય છે, છતાં પણ છૂટી ખાઈએ તો કેટલી ખરાબ લાગે છે નહીં? પણ જ્યારે સરખી રીતે મિશ્રણ કરીને કેક બનાવીએ તો કેવી સરસ બને છે, સ્વાદ પણ સરસ બની જાય છે. દીકરા મારા, એવી જ રીતે ભગવાન ઘરનું કામ ભગવાનના ઘરનું કામ ચાલે છે. આપણને ઘણી વખત એવું લાગે કે આપણા ખરાબ સમયમાંથી કેમ પસાર થવું અને આટલી બધી તકલીફો શું કામ ભોગવવી? પરંતુ ભગવાન જાણે છે કે ત્યારે આ તે આ બધી જ વસ્તુઓને, બધા દુઃખો તેમજ તકલીફોને બરાબર ગોઠવી દેશે ત્યારે જરૂર એકાદ નવીન અને અદ્ભુત વસ્તુ બનશે.
બસ આપણે ફક્ત એની ઉપર એવી રીતે વિશ્વાસ રાખવો જોઈએ જેવી રીતે તું અત્યારે મારી પર રાખી રહ્યો છે. તને ખાતરી છે જ કે આ બધી વસ્તુઓમાંથી બની હોવા છતાં પણ કેક સરસ જ થવાની. ભગવાન પણ દુઃખોના ચૂલામાં તપાવીને જીવનની કેકને સાચો સ્વાદ આપતો હોય છે. અને દીકરા, બરાબર તપે નહીં તો કેકનો સરસ સ્વાદ કેવી રીતે આવે? બાળક અપલક નેત્રે દાદીમા સામે જોઈ રહ્યો.